જય Shri Krishna friends, welcome to my channel. તો આજે આપણે બનાવીશું કોઈ પણ ફરસાણ જેવા કે સમોસા, કચોરી સાથે ખાઈ શકે તેવી ખજૂર આંબલીની ચટણીની રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો મારો વિડીયો તમને ગમતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખજૂર આંબલીની ચટણી બનાવવા માટે મેં અહીં હાફ કપ જેટલી આંબલી લીધી છે, એના બીજ કાઢી લીધેલા છે અને એ જ માપથી જેટલી આંબલી લીધી છે એ જ માપથી મેં અહીંયા ખજૂર લઈ લીધો છે, ઠળિયા કાઢેલો, અને એ જ માપથી મેં અહીંયા ગોળ લીધેલો છે. અને 1 ચમચી જેટલી વરિયાળી, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું આપણે કશ્મીરી લાલ મરચું લીધું છે અને અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો લીધો છે અને મીઠું સ્વાદ અનુસાર લઈશું અને જરૂર મુજબ આપણે પાણી લઈશું. હવે આ બધી વસ્તુ આપણે કુકરમાં એડ કરી દઈશું. આંબલી છે, આપણે ખજૂર લીધો તો એ ખજૂર છે અને ગોળ છે. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. જે માપથી આપણે આંબલી લીધી હતી તે જ કપ પ્રમાણે આપણે 3 કપ જેટલું પાણી ઉમેરીશું. હવે આપણે ગેસ શરૂ કરી દઈશું. મીડિયમ તાપ ઉપર જ આપણે 2 થી 3 વિસલ આપણે કરીશું. હવે આપણે તેને બધું મિક્સ કરી લઈશું. હવે જે આપણે આ મસાલા લીધા હતા એ આમાં એડ કરી દઈશું. વરિયાળી છે, આ કાશ્મીરી મરચું છે અને ધાણા જીરું પાવડર છે અને 1 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી. હવે કુકરનું ઢાંકણ બંધ કરી આપણે બે વિસલ કરી લઈશું. મીડિયમ ગેસ ઉપર જ આપણે 2 વિસલ કરવાની છે. હવે 2 થી 3 વિસલ થઈને આપણું કુકર એકદમ ઠરી ગયું છે અને હવા પણ નીકળી ગઈ છે. હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. તો હવે આપણે આંબલી, ખજૂર અને ગોળ એકદમ સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં બ્લેન્ડર રાખી લઈશું. હવે આપણે આ બે બ્લેન્ડર એમાં ચલાવી લીધું છે. હવે આ આંબલીના ચટણીને આપણે ગાળી લઈશું. આ રીતે ગવણી લઈને ગવણીની મદદથી આપણે બધી ચટણીને ગાળી લઈશું.
જે રેસાનો ભાગ હશે એ બધું ગળણીમાં નીકળી જશે. હવે આપણી ચટણી ગળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે જે ગરમ મસાલો લીધો હતો એ ગરમ મસાલો આપણે એમાં એડ કરી દઈશું અને એકદમ હલાવી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એનો કલર એકદમ સરસ આવ્યો છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. હવે આપણી ચટણી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો જો મારી રેસીપી, ચટણીની રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપી વિડીયાને તમે લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.